તો બીજી તરફ આપણે વાત કરીએ તો મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના Faculty of Education and Psychology દ્વારા Food and Fun Fiesta 2025ની ઉજવણી કરવામાં આવી. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ વડોદરાની Faculty of Education and Psychology દ્વારા આજે Food and Fun Fiesta 2025 નામક અનોખું અને ઉત્સાહભર્યું આયોજન CASE building ખાતે કરવામાં આવ્યું હતું. આ ફિએસ્ટા આનંદ, સ્વાદ અને સંસ્કૃતિનો સુંદર મેળાવડો સાબિત થયો. કાર્યક્રમમાં વિવિધ પ્રકારના healthy food stalls, games, cultural activity તેમજ ક્રિએટિવ પ્રદર્શનો પણ યોજાયા હતા. વિદ્યાર્થીનીઓને આ જે nail art, face painting, handmade keychain જેવી હસ્તકલા પ્રદર્શિત કરી હતી, જે કાર્યક્રમનું ખાસ આકર્ષણ બની. આ કાર્યક્રમોનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓ, પ્રોફેસરો તથા તેમના પરિવારજનોને એક આનંદમય વાતાવરણમાં એકત્ર કરી સ્વાદ, સંસ્કૃતિ અને આનંદની અનુભૂતિ કરાવવાનો હતો. ફૂડ ફિએસ્ટા દ્વારા વિદ્યાર્થીઓએ ટીમ વર્ક, મેનેજમેન્ટ અને બિઝનેસ કૌશલ્ય જેવી બાબતોનો પણ અનુભવ મેળવ્યો. ત્યારે ફેકલ્ટીના તમામ વિભાગો એજ્યુકેશન, એજ્યુકેશનલ એડમિનિસ્ટ્રેશન, સાયકોલોજી અને ફિઝિકલ એજ્યુકેશન દ્વારા આ કાર્યક્રમનું આયોજન સંયુક્ત રીતે કરવામાં આવ્યું હતું અને જે યુનિવર્સિટીના હોલિસ્ટિક ડેવલપમેન્ટ અને સમાજ સાથેના સંવાદ પ્રત્યેની પ્રતિબદ્ધતાને ઉજાગર કરે છે.